હાલો હાલો બટા, એક કાંઈ આ બે દી તો બટા કેવો વરસાદ આવ્યો હાથેમ આઠેમ, આપણે તો હરખી રીતના હલવાઈ ગયા. અને બટા હવે છે ને આપણે અહીં પાથરું હાલવું છે, એટલે આપણને છે ને અહીં એક જ હોંકરો નડે અને આની પર રોડે હાલશું ને તો તો આપણને અહીંયા કેટલાય હોકરા નડશે.
પણ મમ્મી, આ હોકરો ઉતરાય એવો હશે?
એ હા બટા, હવે તો ઉતરાય એવો દોય ને.
હાલો હાલો, એક કાંઈ વ્યા જાય.
હા હાલો. એ બટા હરવે હરવે ઉતરજો, પાછા પડતા નહીં.
એ હો મમ્મી.
હા, નકર આ પડી જશો વરી પાછા.
એ મમ્મી, આમ તો જો કેટલો બધો હોકરો જાય.
હા, શું કે બટા? હા બટા, હોંકરો તો જાય છે, પણ હરવે હરવે નીકળી જઈશું, એટલું બધું નહીં હોય ઊંડું પાણી.
હે મમ્મી?
હા.
હાલો, એક કાંઈ વ્યા જાય.
હા હાલો હાલો, એક કાંઈ. હા લે, આમ તો જો બટા, અહીંયા તો કેટલું બધું પાણી જાય છે.
એ મમ્મી, હવે શું કરશું?
એ બટા, હોંકરો તો ઘણોય જાય છે, તોય હાલો ટરાય તો મારી કેમ થાય છે.
હાલો મમ્મી.
હા હાલો. એ બટા, બે મારા હાથ ચાલ્યો, હાલો. હા એમ બટા, તું પહેલા હાથ ચાલ લે, અને આમ જો નિરાંતે હાલજો હો.
એ હા.
હા, હરવે હરવે. એ બટા, એ તળાશે એટલું કરે, ભાગો બટા. બટા, આપણે આ હોકરો હવે નહીં ઉતરી શકીએ, હવે હું કરશું?
આવો મમ્મી.
બટા, તાર પપ્પા તો કહેતા જ હતા કે અહીંયા રોકાઈ જા, હોકરો ન ઉતરાય એવો, તોય હું બટા નો માની અને જો આ હવે હલવાણા.
આવો મમ્મી. મમ્મી, હવે પપ્પાને ફોન કરો, આપણને લેવા આવે.
હા બટા, ઈ તારું હાસુ રે, હું હે ને તાર પપ્પાને ફોન કરી દઉં, આપણને અહીંયા આવીને લઈ જાય.
એ હો.
હા. એ હાલો, એ બેરું તમને કહું, અમે છે ને આઈટમ આઈટમ કરીને આવતા હતા ને તે આપણા નાતોલિયામાં અમે હલવાઈ ગયા. એ હા, પણ ઈ તમે કહેતા હતા એ હાસુ, પણ હું તમારું ન માની ના વી આવી. હવે તમે છે ને આયા કને કાયો કા અમને લેવા આવો. એ હા, રોહિત્યો નીત્યો બે માર હારે. એ હા, કાયો કા આવજો. એ હા હારું. એ બટા આવે હે.
હે મમ્મી, આવે હે?
એ હા બટા. એ બટા, હું તમને શું કહું, એ તા પપ્પા ની આવે ને ત્યાં સુધી હાલો આપણે આઈન પા બેહવી.
હો.
તા પપ્પા કહેતા તા, પણ હું માની જ દઈશ, શું કરું બટા. અને જો આ વરસાદ આવે, જો પહેલી હોતી જ્યાં, હાલો આઈન પા બેહવી બટા.
હે બા, હે બા,
એ હું થયું?
એ મારી વહુનો ફોન આવ્યો હતો. એ હોકરાને કાંઠે ઊભી છે અને હોકરો બે ફાટ જાય છે.
હે લે, તે તાર વહુ કહેવાની છે, થોડાક દી રોકાઈ જાય.
હા, છોકરા હારે છે. એ કીધું તું પણ એ માની નહીં. મારા બાપા ક્યાં ગયા?
એ રહ્યા ઘરમાં.
એ બાપા, એ બાપા,
એ શું રાડ્યું નાખે?
રાડ્યું જ નાખે ને.
કા પણ શું થયું એમ તો કે.
એ મારી બાયડીને મેં ના પાડી હતી. મેં કીધું આવા વરસાદની તારે અહીંયા નથી આવું, રોકાઈ જા. તો રોકાણી નહીં આવી. હવે હોકરો ઉતરાય એવો નથી. છોકરાને બધા અહીંયા ઊભા છે હોકરાને કાંઠે.
હે એ ડોશી,
હા,
એ શું?
તે ઓલી ઓલીમાં આપણું રાઠું પડ્યું. કાંઈ ઢાલો એ કઈ જવી અહીંયા.
એ હા, હાલો.
હલો જાવી નથી, હલવાઈ જાય છે.
હા, હાલો હાલો એ કઈ.
હાલો.
એ મુનિયા, એ જો વહુ છોકરા ઓલા કાઠે રહ્યા.
હા બાપા, હા પણ બાપા શું કરવું? મેં આને ના પાડી હતી કે તું તારી માનિયા 2-3 દી પડી રે, આ વરસાદની ગુડાતી ને હોકરો ઉતરે એવો ને તોય ન માની. જો હવે આ કેવા હેરાન થાય.
તો હવે ઈ હેરાન ને આપણે હેરાન. આમ જો વરસાદ ચાલુ છે, ટાઈટ ના પલળતા છે, માંદા પડશે, શું કરશું આપણે?
માંદા મુઆ મન પડે પણ બાપા હવે આને કાઢવા જ પડશે.
હા, હવે આ રાઠું લાય ને કઈ કરશું. ડોશી, આમ આટો ફરીને હાલે, આ કદાચ કુંડું હોય તો શું કરશું?
એ શું? હા ઓડુઆ.
હા, હાલો હાલો બેટા, હાલો. એક ગાય શું કરવું? આ બહુ માને નહીં કોઈનું.
એ બાપા, બલુસ નો કઈ કોન્ટેક્ટ થાય એવો હે?
આવો બેટા. એ હવે ગાંડો મું આય આવે.
એ બોલું કોઈ દી આયા આવે, તારી તો વાત જ એવી હોય મુનિયા.
મેં કીધું આવે ને તો મારા બહેની બે લે એમ.
ના ના, હવે આપણે આવી ગયા ને, આ રાઠું આટલા જ લાયા છે.
હા તો હાલો ગયા તો હાલ વાતું દાવા ગયો.
હા, હાલો હાલો. હા, જોજે બટા, ખાડો હોય ને માર દીકરો.
આમ જો બાપા, આ છોકરાની કેવા હેરાન થાય છે અને આ હોકરી બે કાંઠે આવી જાય છે.
તો
એટલે મેં તારું નાક વાગ્યું તું, તારી માની અહીંયા થોડાક દી પડી રે, આયા શું તારે ઘઉં નો ખાવો છે?
એ હા પણ હશે બેરું, હવે અમારેથી ભૂલ થઈ જાય, પણ તમે અમને અહીંયાથી ગમે એમ કરીને કાઢો કાયો કા.
હવે શું ભૂલની દીકરી થાય? એ અહીંયા તારા બાપને અહીંયા ટોસ આવાય ને સોટી છો.
એ પણ હશે બટા, હવે ભૂલ થઈ જાય.
શું ભૂલ થશે? મારા હારાને મેં વાંચ્યું તું, મેં કીધું તમારી ડોશી થોડાક દી અહીંયા ગુડજો, આ હોકરા ઉતરાય એવું નથી, તો એ ડોશીને કાઢી.
હા, હવે તું રાઠું લે અને હે ને આ એક છેડો લઈને જા ઓલા કાંઠે હાલ.
અને હું
હા, તું કે ને.
પણ તમે પાછા ચાલજો ને કે આમાં હું તને જઈ.
ના ના બટા, હાલ છું એમ. ડોશી પકડ.
એ હાડુઆ.
હા, રાઠું પકડ, જા માર દીકરો જા. જોજે હો, હરખો હાલ દે. હા, એ ડોશી ઓલો તરાડો. એ પકડ, એ ડોશી.
આ ક્યાં છે ડોશી? એ દાલ ડોશી,
એ ડુઆ ખેંચ.
અરે ડોશી, એ ડોશી, એ છોકરો તણાડો, એ દાલ, એ રાડો મુક્ત લે, એ દાલ ખેંચ ખેંચ.
એ આ ડુઆ. એ આ.
અરે ડોશી, એ યા ઢીલ નથી દેવી, આયા ગુડાને એમ કહું છું.
એ આ ડુઆ.
પકડ, ખેંચ ખેંચ. અત્યારે એટલું કરે એ ડોશી, ખેંચ ખેંચ ખેંચ.
એ બેટા, આમ જોતા બાપા તણાના, એ આમ જોતા બેટા. એ બાપા, એ રાંડું ખેંચો, નકર મારા બેરું તણાઈ જશે તો હું ધણી વગરની થઈ જઈશ. એ બા, ખેંચો રાંડું.
અરે ડોશી ખેંચ.
એ આ ડુઆ ખેંચું છું. એ મમતા ખેંચી છે પણ પાણી એટલું ત્રાસ કરે હે.
એ ડોશી, છોકરો તણાડો, એ બેટા મૂકતો નહીં. એ લો મૂકી દીધું ડોશી. એ રાડું પકડજે, હું ઓલા કાંઠે દઉં.
એ આ જાઓ.
એ બેટા, એ હું આવું છું. અલે મુનિયા, એ તરતો તરતો કહું કાંઠે ચડી દે મને ગો. એ ડોશી, એ છોકરો તળાડો. એ ઓ બેટા, એ તમને કહું તમે નો પડતા. એ આમ આગા ગુડા છોકરા લે. એ ડોશી, છોકરો તળાડો.
હવે હું કરશું ડુઆ?
એ બેટા, આમ સાડે ચડી જા તરતો તરતો. અલી ડોશી, એ રાઠું મને દે, હું ઓલા કાંઠે જાઉં હું.
એ શું? એ હા.
અને આ છોકરાને ને કીજે આમ ન પડે અંદર.
એ હા.
હા, ધ્યાન રાખજે તું.
એ હા.